ખેડબ્રહ્મા શહેરમાં પ્રજાપતિ રાજસ્થાન સમાજ દ્વારા હોળી પછી આવતી સાતમ તેમજ દશામાના વ્રતનું ઉજવણું કરતા હોય છે. સાતમ પછી દશામાના વ્રતની ઉજવણી કરતા હોય છે. સમાજની મહિલાઓ નવા વસ્ત્રો પહેરીને વડલા પાસે વડલાના સૂતરની દોરી બાંધીને તેમજ શીલા એટલે કે દશામાનું શીલા પૂજન કરીને ધૂપ, કંકુ, અબીલ ગુલાલ વગેરે વડલા પાસે દશામાની પૂજા કરતા હોય છે. વર્ષોથી ચાલી આવેલી પરંપરા શીતળા સાતમની તેમજ દશામાની વ્રતની ઉજવણી ખેડબ્રહ્મા પ્રજાપતિ સમાજ દ્વારા કરતા હોય છે. સવારે વહેલા પૂજા વિધિ કરતા હોય છે તેમજ સમાજવાડીમાં સમાજની મહિલાઓ એક થઈને પોતાના સમાજના લોકગીતો તેમજ દશામાની કથાઓ કરતા હોય છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, INDIA 24 NEWS, Sabarkantha.
બોલીએ દશા માત કી જય, કાળોજી બાવજી કી જય, આજ કે આનંદ કી જય. અમારે હોળીને બીજા દિવસથી દશામાના વ્રત ચાલુ થાય છે. તે આ 10 દિવસે અમે 10 10 વાતો સાંભળી છે દશામાની. તે આજે અમારા વ્રત પૂરા થયા છે. તે અમારે બધી બહેનો દશામાના વ્રત કરે અને બધી બહેનોને દશામાને ધનના ભંડાર ભરે અને બધી બહેનોની મનની ઈચ્છા પૂર્ણ કરે.
પીપળની પૂજા કરે.
પીપળની.
સ્ટાર્ટ. બોલો.
હા, અમારે રાજસ્થાન સમાજની મહિલાઓ વર્ષોથી પારંપરિક રીતે દશામાનો વ્રત અખંડ વગર ખાધે પીધે ઉજવણી હર વર્ષોં की तरह આ સાલ भी કરવામાં આવ્યું છે તથા અમારી સમાજવાડીમાં બધી જ મહિલાઓ એકત્રિત થઈને પોતપોતાનું જો બી દાન પુણ્ય કરે છે, ભેગી થઈને કરે છે. ઓર આ વર્ષોથી પારંપરિક રીતે અમારે સમાજ, પ્રજાપતિ સમાજમાં ચાલતું રહ્યો છે. ઓર અમે સહયોગ ઓર માતા દશા માતાના વ્રતની મહિલાઓ હર સાલની તરહ આ સાલ પણ ઉજવવામાં આવ્યો છે ઓર અખંડ ઉપવાસ કરવામાં આવે છે. ઓર માતા શીતલાનો બી સાથે સાથે શીતલા માતાનો ઓર ઠંડુ ભોજન કરવામાં આવે છે. બરાબર.